દાંતીવાડા તાલુકાના વીસ ગામોમાં પાણીના ટેન્કરનો વિતરણ સમારોહ શુક્રવારે દાંતીવાડા તાલુકા પંચાયત ખાતે ધારાસભ્ય માવજી દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ધારાસભ્ય માવજી દેસાઈએ પાણીનું કરકસર કરીને ઉપયોગ કરવા માટે સૂચન કર્યું હતું. ધાનેરા ધારાસભ્ય માવજી દેસાઈ દ્વારા દાંતીવાડા તાલુકાના જુદા જુદા વીસ જેટલા ગામોમાં પાંચ હજાર લીટરની ક્ષમતા ધરાવતા પાણીના ટેન્કર બનાવવામાં આવ્યા હતા, જેનું શુક્રવારે દાંતીવાડા તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય માવજી દેસાઈના અધ્યક્ષસ્થાને અને દાંતીવાડા તાલુકા વિકાસ અધિકારી પિયુષ પાયઘોડે, દાંતીવાડા તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ગણપતલાલ રાજગોર, રાજેન્દ્રસિંહ વાઘેલા, હરજીભાઈ ભૂતડિયા, સરદારભાઈ ભટોળ, હરનાથભાઈ પટેલ, ભૂરાભાઈ સરપંચ સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં ટેન્કરનો વિતરણ સમારોહ યોજાયો હતો. સર્વ સમાજને સાથે લઈને ચાલનારા ધારાસભ્ય માવજી દેસાઈની કાર્યપ્રણાલીને સૌ આગેવાનોએ બિરદાવી શુભેચ્છાઓ પાઠવી હતી. જોકે દિવસે ને દિવસે પાણીના તળ સતત નીચા જઈ રહ્યા છે, જેથી આગામી સમયમાં પાણીની અછત ન ઉદ્ભવે તે માટે વરસાદી પાણીનો સંગ્રહ કરવા, વહી જતા વરસાદી પાણીને જમીનમાં ઉતારવા અને પીવાના પાણીનો પણ કરકસર કરીને ઉપયોગ કરવો જોઈએ તેવું માવજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.